વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્રની તૈયારીઓ પૂરજોશમાં તારીખ સાત મિલિ બે લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણંદ યોજનાના અંતર્ગત પીએમજી કે એવાયનો લાભ વડાપ્રધાન શ્રીના હસ્તે આપવામાં આવશે સૌની અંદ સૌની પોષણના સંદેશ સાથે પીએન ગરીબ કલ્યાણ યોજના ગંગા સ્વરૂપા સહાયક દિવ્યાંગ સહાય યોજના ઉર્જા અને જળ સંરક્ષણના બેનરો કટાઉટથી રૂપનું સુશોભન કરવામાં આવેલ છે મંગળવાર આગામી તારીખ સાતમી માર્ચે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દિવ્યાંગજનો ગંગા સ્વરૂપા બહેનો તેમજ વયો વૃદ્ધજનો વડીલોના કલ્યાણ માટે આવનાર કાર્યક્રમમાં સુરત આવી રહ્યા છે ત્યારે સુરતના મહેમાન બનનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા સુરત સજ્જ બન્યું છે તંત્ર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્ર પુરજોશમાં કામગીરી કરી રહી છે જિલ્લા વહીવટી તંત્ર સુરત મહાનગરપાલિકા અને રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા

મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે બ્યુરો રિપોર્ટ સુરત